તો હલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું લીલી મકાઈના
વડા અથવા તો ભજીયા.
વડા અથવા તો ભજીયા. આપણે તેને કેરીના રસ સાથે ખાઈ શકીએ છીએ તેવા આપણે વડા બનાવીશું.
હા હા, વડા બહુ ટેસ્ટી બનશે.
તો આપણે મકાઈ લીધી છે, એ મકાઈને આપણે ખમણી લેવાની છે.
ખમણી લેવાની છે અથવા તો આપણે
તમે દાણા કાઢીને પણ મિક્સરમાં ગ્રાઇન્ડ કરી શકો છો.
હા
તો ફ્રેન્ડ્સ, હવે આપણે મકાઈના છીણી લઈશું.
મકાઈને
આપણે મકાઈ પેલી કરવાની હતી તે આપણે થઈ ગઈ,
હા હા મકાઈને આપણે ખમણીમાં ખમણી લીધી છે.
ખમણી લીધી છે. જો અમે ન હોય તો તમે આ રીતના
અને જો તમારે ખમણવી ન હોય, હા હા આ રીતે દાણા પાડી અને પછી તમે મિક્સરમાં પણ ક્રશ કરી શકો છો.
ના પણ ક્રશ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, હવે આપણે બનાવવાનું શરૂ કરીશું.
શરૂ કરીએ.
આ છે ચણાનો લોટ. આમાં તમે થોડોક એવો ચોખાનો લોટ પણ એડ કરી શકો છો.
હા, પણ હા,
આ લસણ, આદુ અને લાલ મરચીની પેસ્ટ,
અને મરચી, હા, અને આ મરીના દસથી બાર દાણા વાટી લીધા છે.
મરીના હિંગ,
હિંગ છે,
સ્વાદ નમક, ઈનો અને પાણી.
સ્વાદ પ્રમાણે નમક અને ઈનો લેવાનો છે, પાણી અને આ કેપ્સિકમ મરચાં આ રીતે હમ
તમે એકદમ ઝીણા ચોપ કરી લીધે છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે બનાવવાનું શરૂ કરીએ.
શરૂ કરીએ.
તે માટે મેં બાઉલ લીધું છે. આપણે બાઉલમાં જ બનાવીશું
હમ હા, પહેલાં મકાઈના દાણા ઉમેરવાના છે.
બધા.
હા, બધા ઉમેરી દે. હમ
તો ફ્રેન્ડ્સ, આપણે લીધા પછી આપણે કેપ્સિકમ બધું એડ કરીશું.
હમ હવે કેપ્સિકમ ઉમેરવાના છે. કેપ્સિકમ સિવાય હા, કાંદા, ટામેટા, હા, જે એડ કરવું એ બધા જ વેજીટેબલ એડ, મરી પાવડર એડ કરી દે.
ટામેટા, કાંદા, બટેકા તમે એ બધું એડ કરી શકો છો. મરી એડ
હમ
પછી આપણે તેની અંદર
હવે અડધી ચમચી હિંગ અને સ્વાદ પ્રમાણે નમક. હજી બે ચમચી ઉમેરી દે. હમ નાખી દે, થોડુંક નાખી દે. હા,
હવે આપણે
અને હવે આ પીસેલું મરચું.
હજી તીખું હશે એટલે થોડુંક જ નાખી દે બસ, પછી ચાખીને નાખશું.
હવે આપણે બધી વસ્તુ નાખી દઈએ.
હવે પહેલાં ચણાનો લોટ ઉમેરી દે.
તો ફ્રેન્ડ્સ, આપણે લોટ અંદર બધો નાખી દીધો છે. હવે આપણે ભજીયાનો લોટ બના બેટર તૈયાર કરીશું.
હા, બેટર તૈયાર કરીશું. હા, ભજીયાનું ખીરું.
તો તે માટે મેં પાણી લીધું છે,
હા, થોડુંક થોડુંક ઉમેરતું જવાનું અને
હલાવતું જવાનું.
હમ
ફ્રેન્ડ્સ, આપણું બેટર બની ગયું છે. આપણે તેની અંદર ઈનો એડ કરીશું.
હા હા આખો એનો ઉમેરી દે. હમ અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે.
આપણે
હવે એમાં એક ચમચો તેલ ઉમેરવાનું છે. જોજે હો. હમ બસ, આ રીતે તેલ ઉમેરવાથી ભજીયા પોચા બને છે, જાળીદાર ભજીયા બનશે.
આપણે તેને મિક્સ કરી લઈશું.
હમ તો આ બેટર ભજીયા.
તો ફ્રેન્ડ્સ, આપણે જે તેલ અને ઈનો નાખ્યો હતો તે એકદમ બરાબર મિક્સ થઈ ગયું છે.
હા હા
હવે આપણે ભજીયા બનાવવાનું સ્ટાર્ટ કરીશું.
હમ
અહીંયા આપણે તેલ આવી ગયું છે
હા, હવે આ રીતે આપણે ભજીયા બનાવવાના છે. આપણે જ્યારે ભજીયા એમાં મૂકીએ ત્યારે ગેસ ધીમો કરી દેવાનો. ગેસ ફૂલ હોય તો આપણે ભજીયા ઉપરથી લાલ થઈ જાય અને અંદરથી કાચા રહે, એટલે થોડી વાર ધીમો કરી દેવાનો તો ભજીયા ચડી જાય. આ ભજીયા ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે અને સવારે નાસ્તામાં પણ ચાલે.
અને તમે બાળકોને લંચ બોક્સમાં પણ પેક કરી આપો.
હા.
ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણા ભજીયા બન્યા છે, એકદમ મસ્ત રીતના થઈ ગયા છે.
હમ આ આપણા ભજીયા તળાય છે.
અને આપણે મકાઈના ઢોકળા ખાવામાં ટેસ્ટી લાગે ને એનાથી પણ આ મકાઈના બહુ ટેસ્ટી લાગે છે, બહુ ભાવે એવા બને છે.
આ વધારે ટેસ્ટી છે.
આ તળાઈ ગયા છે, હવે કાઢી લઈશું. બેટર બનાવીને આપણે આ ચાખી લેવાનું, એમાં કાંઈ વધારે ઓછું નથી ને, મીઠું કે કાંઈ ઓછું લાગે તો ઉમેરી દેવાનું.
ઉમેરી દેવાનું પાછું અંદર.
આ ભજીયા બને પછી આ ભજીયા નહીં ચાખી જોવાના, અંદરથી કાચા નથી એ બધું જોઈ લેવાનું.
આપણે જોઈ લઈશું, અંદરથી કાચા નથી રહ્યા.
હા,
તમે જોઈ શકો છો ચડી ગયા છે.
ચડી ગયા છે ને? હા, મસ્ત જાળીદાર ભજીયા.
મમ્મી, આપણે દાદા આવ્યા હતા ત્યારે આપણે બનાવ્યા હતા ને ભજીયા, બહુ મસ્ત બન્યા હતા ત્યારે.
હા, જો મસ્ત પોચા બન્યા છે. ચાખી જો કેવા બન્યા.
એકદમ ટેસ્ટી બન્યા છે ફ્રેન્ડ્સ.
હમ, સરસ બન્યા, કંઈ ઓછું નથી ને અંદર. હવે આપણે વધારે ભજીયા મૂકી દઈએ.
મીઠું ઓછું લાગે છે.
નાખ્યું તો છે ઉપરથી, ઓછું લાગે તો નાખશું થોડુંક વધારે. ભાઈ ચાખી જોવે ને પછી નાખીએ. ભાઈને ફોન કર, ગરમ ગરમ ભજીયા ખાઈ લે. જો ભાઈ આવી ગયો લાગે છે, દીપનો અવાજ આવ્યો.
મમ્મી, ભાઈ આવી ગયો.
આવી ગયો ભાઈ, સારું છે. આ ચાખી જો તો દીકુ, આમાં કાંઈ ઓછું લાગે તો નાખી દઉં.
ઠંડુ કયું છે? હીરો ગરમ હશે ને બહુ.
હા હા, એ લઈ લે, એ ઠંડા છે.
ઓ, આ કઈ રીતે બનાવ્યો? બહુ જોરદાર છે.
આ મકાઈના છે, માસી લાવ્યા હતા ને મકાઈ.
આખો ટેસ્ટ જ અલગ આવે છે.
હમ, અમેરિકન મકાઈના છે.
વાહ મમ્મી વાહ, મજા આવી ગઈ. આવું સારું સારું બનાવતા રહ્યો અને ખવડાવતા રહ્યો.
<laughs>
આ તો એ ખાધા પછી ખાધા જ કરવાનું મન થાય એવું છે.
હા, તું બેસી જા. બેને કેરી સુધાર નાખી છે.
હમ, બેસી જ જાઓ, હાલો ફટાફટ.
તો ફ્રેન્ડ્સ, આપણા ભજીયા બનીને રેડી તૈયાર છે.
ભજીયા બનીને તૈયાર છે. હા
ભાઈએ તો ટેસ્ટ કરી લીધો, હવે હું પણ ટેસ્ટ કરીને તમને હજી એકવાર બતાવું.
હા.
ફ્રેન્ડ્સ, તમે કેચઅપ, ચટણી, ગ્રીન ચટણી એ સાથે તમે ખાઈ શકો છો.
હમ હા.
એકદમ ટેસ્ટી બન્યા છે. ફ્રેન્ડ્સ, તમે બહાર જાઓ ત્યારે લઈ જાઓ લઈ જઈ શકો, ગામ જાઓ ત્યારે પણ લઈ જઈ શકો, બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો
પૂછો. હા. હા.
અને તમારા ઘરે કોઈ મહેમાન આવ્યા હોય તો તે લોકોને નાસ્તા માટે પણ તમે બનાવી શકો છો.
હા. નાસ્તામાં પછી આપણે ફૂલ ડીશમાં ફરસાણમાં પણ આ ભજીયા બનાવી શકાય. અને ઘરે કોઈ નાની એવી પાર્ટી હોય તો પણ એમાં આપણે ફરસાણમાં આ બનાવી શકાય.
તો ફ્રેન્ડ્સ, તમને મારો આ ભજીયાનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
તો લાઈક કરજો, શેર કરજો. હા, અને આ ભજીયા એકવાર તમે ચોક્કસથી બનાવજો અને
Thank you. એકવાર બનાવશો તો તમે પછી બનાવશો, બહુ મસ્ત બન્યા છે આ ભજીયા ફ્રેન્ડ્સ.
હા હા, અને કહેજો કોમેન્ટમાં કે કેવા બન્યા તમારા ભજીયા.
ભજીયા. Thank you, bye bye.